અમેરિકા હજુ લોસ એન્જલસની આગ ભૂલી શક્યું નથી ત્યાં તો શનિવારે ન્યૂયોર્કમાં ફરી એકવાર જંગલમાં આગ ભભૂકી ઉઠી. 8 માર્ચના રોજ ન્યૂયોર્કના લોંગ આઇલેન્ડના સમૃદ્ધ વિસ્તાર હેમ્પટન નજીક અલગ અલગ સ્થળોએ ભીષણ જંગલમાં આગ લાગી હતી. શનિવારે બપોરે ન્યૂયોર્કના ગવર્નર કેથી હોચુલે આ પ્રદેશમાં કટોકટીની સ્થિતિ જાહેર કરી હતી. મળતી માહિતી અનુસાર વેસ્ટ હેમ્પટન સહિત અલગ અલગ અસરગ્રસ્ત વિસ્તારોમાં કાળા ધુમાડાના વાદળો આકાશમાં ફેલાઈ ગયા. આગની ગંભીરતાને જોઈને નજીકના ઘણા શહેરોના અધિકારીઓએ સ્થાનિક રહેવાસીઓને તાત્કાલિક વિસ્તાર છોડી દેવાની ચેતવણી આપી હતી. વહીવટીતંત્ર રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ ગયું છે. અહેવાલો મુજબ શનિવારે સવારે 1 વાગ્યા પછી સેન્ટર મોરિચેસ, ઈસ્ટ મોરિચેસ, ઈસ્ટપોર્ટ અને વેસ્ટ હેમ્પટનમાં લાગેલી ભીષણ આગને લઈને લોંગ આઇલેન્ડના ઈસ્ટ એન્ડના મોટા ભાગને પોતાની ચપેટમાં લઈ લીધો છે. આગના કારણે હેમ્પટન તરફ જતો મુખ્ય રસ્તો બંધ કરવો પડ્યો અને ઘણા વિસ્તારોમાં નાગરિકોને સુરક્ષિત સ્થળોએ લઈ જવાની ફરજ પડી છે. વહીવટીતંત્ર અને સ્થાનિક રહેવાસીઓએ આ વાતની પુષ્ટિ કરી છે. ગવર્નર કેથી હોચુલે શનિવારે સાંજે એક મીડિયા સાથે વાતચીત કરતા જણાવે છે કે રાતોરાત પવન વધી જતા અધિકારીઓ ખૂબ જ ચિંતિત બન્યા છે. બ્યુરો રિપોર્ટ, શંખનાદ ન્યૂઝ, અમદાવાદ.